જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોકમાં. આજમાં જો મિત્રો આપણે મેથી વાવવાની શરૂઆત કરી દીધી છે. જોઈ લો મિત્રો, આપણે આવું બીજ છે, આપણે આમાં પાંચ કિલો મેથી વાવી છે. જો મિત્રો, આટલા કવરમાં છે, આપણે પાંચ ક્યારા છે આપણે. નાલી બાજુ આપણે વીસ દિવસ પહેલાં વાવી હતી. હાલો તમને બતાવતો, એ તો મસ્તીની મોટી મોટી થઈ ગઈ, આવડી આવડી થઈ ગઈ છે. જોઈ લો, બાકી કેવા રૂપિયા રૂપિયા જેવડા પાન થઈ ગયા છે. જો મિત્રો, આવા પાન મોટા મોટા થઈ ગયા છે. તમને બતાવી દઉં રીંગણી. આ જોઈ લો મિત્રો, આ રીંગણી જો મિત્રો મસ્તીની થઈ ગઈ છે. થોડાક દીમાં હવે આમાં ફૂલ આવશે. અને જો મિત્રો, આપણે ચોમાસામાં રીંગણી વાવેલી હતી અને વરિયાળી રીંગણી કહેવાય અને ગોટિયા કહેવાય. અને અટાણે આપણે કઈ રીંગણી આ મેથી વાવેલી છે જાણવું હોય તો કમેન્ટ કરી દેજો મિત્રો, હું તમને આગલા વિડીયોમાં બતાવી દઈશ. હવે તમને અટાણે મારા એડા બતાવી દઉં. જોઈ લો, બાકી આપણે મસ્તીના દાંતા હાકી નાખ્યા છે. પહેલાં આપણે રાપ હાકીને પછી મેથી છાંટીને આપણે દાંતા હાકી નાખ્યા છે. જોઈ લો મિત્રો, આપણે એડા કાંઈ ઘટે નહીં એવા થઈ ગયા હો મિત્રો. અંદર તો ગળાય એમ. જો મિત્રો, લૂંભું પાકવા માંડી છે. જોઈ લો કેવી મસ્ત થઈ ગઈ છે. જો માંડી છે પાકવા આવે. જો આવા કંઈક એના બી છે. જોઈ લો, બાકી બધી કોકો કોકો કામાં પાકવા માંડી છે ને બધી મોટી મોટી મસ્ત થઈ ગઈ છે. આમાં અંદર ગયા એમ નહીં. જો જો મિત્રો, બાકી કેવી મસ્ત થઈ ગઈ છે, બધા થઈ ગઈ જોરદાર. જો મિત્રો, એડા આપણે આપણે આને સાઠની જારીએ વાવ્યા છે, એંસી ના સોરી મિત્રો, એંસીની જારીએ વાવ્યા છે, તો એ આપણે પટલા ભટકી ગયા છે. બાકી જો જોરદાર ભરાણી હો. જો આમાં પાટલામાં આપણે મૂરા હતા, મૂરા તો આપણે એક વાર ઉપર જો ગંધારાવા થઈ ગયા બધો. તો તમને અમારા એડા કેવા લાગે કમેન્ટ કરી દેજો મિત્રો. તો આજના બ્લોગમાં આટલું. જય માતાજી મિત્રો.